વર્ષ થયા છે.
પેલા ડેમની અંદર હતા પચાસ વર્ષ પહેલાં, પછી અહીંયા લીધા માતાજીને.
બરોબર બરોબર. મતલબ માતાજી છે ડેમની અંદરથી પ્રગટ થયેલા છે.
હા, ડેમની અંદર ત્રિશુલ હતું ભેખડાની અંદર, ત્યાંથી એક છોકરાને સપને આવ્યા, પછી ગામ લોકો અહીંયા બે આવ્યા.
હમ હમ બરોબર. અને હા હા વાહ. અને માતાજીનું વાહન મગર પણ આ જગ્યા પર ઘણીવાર આવી જાય છે, જોવા મળે છે.
હા હા, મગર આવે છે ને, મગર હોય જ અહીં સામે જ હોય,
હમ
મગર હોય જ ડેમને કાંઠે.
તો આ જગ્યા. સો યસ, હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ એક અદ્ભુત જગ્યા ઉપર. આ જગ્યા જે છે એ સાસણ તરફ જતા, જુનાગઢથી સાસણ તરફ જતા આવે છે અને જહા આતાનું આ જગ્યા પર સામ્રાજ્ય છે. તો જહા આતાના દર્શન પણ કરાવવાના છે અને સાથે સાથે આ જગ્યાની જે સુંદરતા છે એ તમારા સૌ સાથે શેર કરવાના છે. અમે એક ગ્રુપમાં આવ્યા છીએ. હવે જો તમે આ જગ્યા પર દર્શન માટે આવો છો તો અમુક વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવા જેવી છે. રોડથી અંદર આ જગ્યા પર આવવાનું છે અને આ જગ્યા પર તમે આવો છો ને તો આ જગ્યા પર સ્પષ્ટપણે લખેલું છે કે પાણીમાં મગર હોવાથી પાણીમાં ઉતરવું નહીં તેમજ નહાવું નહીં. જો તમે આ જગ્યા પર નહાવા માટે પડો છો તો તમારું જીવનો જોખમ પણ થઈ શકે છે. તો આ બાબત ખાસ ધ્યાન રાખવા જેવી છે. સામેની બાજુએ જહા આતાનું ખૂબ સરસ મજાનું મંદિર છે. આપણે સાથે મળીને દર્શન કરીએ. એ પહેલાં ગ્રુપ સાથે મળી લઈએ. જય ગિરનારી બધાને.
જય ગિરનારી, જય ગિરનારી.
શું કે જમાવટ છે ને બાકી જગ્યા?
બસ મોજ, જમાવટ જમાવટ હો ભાઈ.
હાલો તો હવે દર્શન બર્શન કરીએ જહા આતાના.
હાલો કરી આવી.
ચાલો ચાલો ચાલો.
આ ટેટા લેતા આવો નજીક જઈ.
હમ
મસ્તીનો વડલો જો આખો લ્યો.
જય જહા જય જહા જય હો. જહા આતાના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે અને આ જગ્યા પર તમે જોશો ને તો અંદર પાણીની થોડુંક દૂર જ તમને મગરને બધી વસ્તુ જોવા મળતી હોય છે. તો આ જગ્યા પર આવો તો ખાસ એ વસ્તુ ધ્યાને રાખવા જેવી છે કે પાણીથી દૂર રહેવું. તમે જોઈ શકો છો સામેની બાજુએ જ આપણે ત્યાં મગર જોઈ શકીએ છીએ અને એક સામે જે પટ છે ને એમાં પણ એક મગર દેખાય છે આપણને.
તો યસ, આ જગ્યા ઉપર આવો તો પાણીની અંદર જવું નહીં એ ખાસ ધ્યાને લેવા જેવી બાબત છે. બાકી ખૂબ સુંદર જગ્યા છે. આ જગ્યાની સુંદરતા જોઈને હંમેશા લોકો મોહાઈ જતા હોય છે આ જગ્યા પર આવવા માટે. પણ આ જગ્યા પર આવો છો તો આ બાબત ખાસ ધ્યાને લીધા જેવી છે. સામે જ એક્ઝેક્ટ ત્યાં આપણે મગર જોઈ રહ્યા છીએ. વાહ ફ્રેન્ડ્સ, આ જગ્યા પર આપણને ખોડિયાર માતાજીનું મંદિર પણ જોવા મળ્યું છે. આપણે માતાજીના દર્શન પણ કરીએ અને સામેની બાજુએ જહા આતાની જગ્યા છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે સર્વે ખોડિયાર માતાજીના દર્શન કરી રહ્યા છીએ કે જે ખરેખર અદ્ભુત છે. અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલાય નહીં. સૌ સાથે મળીને દર્શન કરીએ. જય ખોડિયાર.
પૂજારી ખીમગીરી હેમગીરી અપારનાથી ગુસાઈ બોલું છું. કંડીપુર ડેમ ઉપર આ ખોડિયારમાં આવેલા છે. આ ખોડિયારમાં ઘણાને વાંઝા મેણા ચાલ્યા છે, અપંગને હાજા કર્યા છે. પછી પથરીની કોઈ પણને દુઃખ હોય, પથરી થઈ હોય તો એને માટે સુંદરી, લાપસી, નારિયેળ, અગરબત્તી, ધૂપ એવી માનતા કરવાની ધજાની, તો એને પથરી મટી જાય. પછી માનતા કરવા માટે આવવાની.
બરોબર. અત્યારે દાદા જોયું કે મંદિરનું કામ પણ ચાલુ છે, એના વિશે થોડીક માહિતી આપો.
માટે આ હા મંદિરનું કામ, હા મંદિરનું કામ ચાલુ છે, ઓટાનું એવું છે. તો કોઈ ભાઈની ઈચ્છા થાય એ અહીંયા દેતા જાય.
યથાશક્તિ જે કંઈ પણ દાન આપવું હોય.
હા, યથાશક્તિ જે દેવું હોય તે દઈ શકે.
જી જી, ભલે ભલે, જય માતાજી.
જય માતાજી.
બીજું, આ જગ્યા પર ખોડિયાર માતાજીનું મંદિર જે છે એ કેટલા સમયથી છે?
હા, એ પચીસ ત્રીસ વર્ષ થયા છે.
પચીસ ત્રીસ વર્ષ થયા છે.
હા, પહેલાં ડેમની અંદર હતા પચાસ વર્ષ પહેલાં, પછી અહીંયા લીધા માતાજીને.
બરોબર બરોબર. મતલબ માતાજી છે ડેમની અંદરથી પ્રગટ થયેલા છે.
હા, ડેમની અંદર ત્રિશુલ હતું ભેખડાની અંદર.
હમ હમ બરોબર. અને
ત્યાંથી એક છોકરાને સપને આવ્યા, પછી ગામ લોકો અહીંયા બે આવ્યા.
હા હા, વાહ. અને માતાજીનું વાહન મગર પણ આ જગ્યા પર ઘણીવાર આવી જાય છે, જોવા મળે છે.
હા હા, મગર આવે છે ને, મગર હોય જ અહીં સામે જ હોય,
હમ.
મગર હોય જ ડેમને કાંઠે.
તો આ જગ્યા પર દર્શને આવતા લોકોને એ પણ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ મગર આ જગ્યા પર હોય છે.
હા, આવતા પહેલાં મગરનું ખૂબ ધ્યાન રાખવાનું એમ.
જી જી,
બાળકોને નદી કાંઠે બહુ જવા દેવાના નહીં.
Right right right.
બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ આપનો.
હા ભલે ભાઈ, જય માતાજી.
જય માતાજી. મિત્રો, આ હતું ખૂબ સરસ મજાનું ખોડિયાર માતાનું મંદિર જે આજે આપણે દર્શન કર્યા છે. સાથે સાથે આજે
આ જગ્યા ફ્રેન્ડ્સ, તમે જોયું કે આ જગ્યા કેટલી બધી સરસ મજાની છે, પણ એટલી જ ખતરનાક છે. જો આ જગ્યા પર આવો છો તો મેં તમને કીધું એમ ખાસ ધ્યાન રાખવાનું છે.
અંદર ક્યાંય જવા નથી, કેમ કે સામે જ મગર દેખાય છે અને ઘણી બધી મગરો છે આ જગ્યા પર. તો ખાસ બાળકો સાથે આવતા હોય તો આ વસ્તુ ધ્યાન રાખવી. જહા આતાનું મંદિર આ જગ્યા પર ને ખૂબ સરસ મજાની જગ્યા આ જગ્યા પર જે છે એ વૃક્ષ પણ સુંદર મજાનું છે, જ્યાં છાંયડામાં તમે બેસી શકો છો.
સુંદરતા ખૂબ જ જોરદાર આ જગ્યા પણ પણ એટલી જ ખતરનાક જગ્યા છે. આશા છે કે આપ સૌને વીડિયો ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તેમજ ચેનલ પર પહેલી વાર આવતા હોય તો યાર ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે આવા જ અવનવા વીડિયો તમારા માટે લઈને આવતો હોય છે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ ટુ ઓલ.